તો કેમ છો ભાઈ, બધા મજામાં જ હશો? તો આજે Sankhalpur આવ્યા છે Becharaji, તો ત્યાં જઈએ મંદિરે દર્શન કરવા ને તમને અહીંયા જઈને બતાવીએ. જો આ રીતે આજ બધી ભીડ તો છે જ, અને આપણે બાઇક કંઈક અહીંયા પાર્કિંગ કરી દીધું છે. જો આ સાઈડ અહીંયા, અને આ રીતે જો હજુ જઈએ આગળ અને બતાવીએ. લીંબુ શરબત પીવા બેસીએ તો તમને હમણાં જઈએ આગળ જઈને બતાવીએ, ત્યાં સુધી બન્યા રહેજો. ને જો અહીંયા લીંબુ શરબત, અને અહીંયા જો બધી ગાડીઓને બધું આ રીતે મૂકેલું છે, જો આ રીતે. અને આજે રવિવાર છે એટલે એના કારણે ભીડ બહુ હોય. જુઓ તો આપણે અહીંયા આ રીતે બેઠા છીએ, તો બતાવીએ આગળ મંદિરમાં જઈએ એ. ઓ ભાઈ, આજ તો અહીંયા ભીડ બહુ છે. જો બધી પબ્લિક આ રીતે અહીંયા પણ ઊભી છે. આપણે પણ અહીંયા આ રીતે હવે જઈએ તો આગળ જઈને બતાવીએ. જો અહીંયા નાના છોકરા માટે રમકડા ને એવું બધું પણ હોય છે. જો અહીંયા, અને આ રીતે ગાડી અહીંયા પણ છે, અને મંદિર અહીંયા છે. આપણે એકવાર વીડિયો બનાવેલો છે, અત્યારે આયા છીએ. જો અહીંયા ફ્રૂટ ને એવું બધું પણ છે અહીંયા આ રીતે. અને આજે રવિવાર છે તો એના લીધે થઈને ભીડ બહુ હોય. જો તો એન્ટ્રન્સ કંઈક આવું છે અને ભીડ પણ કંઈક છે આ રીતે. તો જઈએ છીએ આગળ જઈને તમને બતાવીએ છીએ. જો બધી પબ્લિક આ રીતે છે. અહીંયા જો પકોડી ને એવું બધું પણ છે આ સાઈડ અહીંયા જો, અને બધી પબ્લિક પણ છે. જો શાકભાજી પણ છે અહીંયા આ રીતે. અને મંદિરનું એન્ટ્રન્સ કંઈક આ રીતનું છે, જો આ રીતે કમ્પ્લીટ. અને આપણે જો પિંકી અહીંયા જાય આ રીતે, અને બતાવીએ આગળ જઈને તમને. જુઓ તો જઈએ જ છીએ અને બતાવીએ. તો ભીડ બહુ છે એટલે અવાજ થોડો ઓછો આવતો હશે, અને ભીડ છે તો એનો પણ અવાજ આવતો હશે. તો બન્યા રહો. જુઓ આ રીતે એન્ટ્રન્સ છે કમ્પ્લીટ. અને અહીંયાથી ને તમને મંદિરનું આગળ લુક બતાવીએ. જો આ રીતે ફોટો છે અને અહીંયા આ રીતે છે. તો જો અહીંયા આ રીતે બધું સામાન એવું બધું છે ને, જો બધી પબ્લિક. અને આજે રવિવાર છે તો અને જમવાનું કંઈક આ સાઈડ છે, તો એ પણ હમણાં બતાવીએ. તો ત્યાં સુધી આ રીતનો હોય ઉપરથી જો તો કેવું લાગે છે કોમેન્ટ જરૂર કરજો અને બન્યા રહો, આગળ તમને બતાવીએ કન્ટિન્યુ. ભાઈ જુઓ આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને અંદર જઈને તમને બતાવીએ. જો આ રીતે અહીંયા છે તો ઉપર આ રીતનું છે માતાજીનું, જો, અને અંદર કંઈક આ રીતનું છે. અહીંયા જો માતાજીનો બહુચર માનો ફોટો છે. અહીંયા બધા ચપ્પલ ને એવું મૂકે. તો આપણે પણ જઈએ અંદર, અંદર જઈને તમને બતાવીએ. તો બન્યા રહેજો કન્ટિન્યુ. જો અહીંયાથી કંઈક આ રીતે અને અંદર પણ હે કમ્પ્લીટ, એ પણ બતાવીએ. જો આમ મૂર્તિ છે આ રીતે મસ્ત, કેવી લાગે કોમેન્ટ જરૂર કરજો. અને અહીંયા આવો એટલે જરૂરથી જોજો. તો અહીંયાથી ફૂલ ને હાર ને જે જોતું હોય એ લઈ લેવાનું. જો અને આજે રવિવાર છે એટલે એના કારણે થઈને ભીડ બહુ છે. તો જો આ રીતે છે કમ્પ્લીટ અહીંયા. જો અહીંયા મંદિર છે આ રીતે, આપણે પિંકી અહીંયા જાય છે. તો અહીંયા ભાઈ ફોન ને એવું કંઈ બહુ અલાઉડ નહીં, એટલે આપણે વીડિયો નહીં બહુ બનાવીએ. અને જુઓ ઉપર આ રીતે છે, આ રીતે કમ્પ્લીટ. જુઓ અહીંયાથી લઈને તો બન્યા રહો, આગળ જઈને બતાવીએ. તો ભાઈ આ રીતે છે મૂર્તિ કમ્પ્લીટ અને બધી પબ્લિક પણ આ રીતે છે. જો અહીંયા કંઈક ઉપર આ રીતનું ઝુમ્મર ને બધું હે. તો જો અહીંયા તો આ રીતે હે, માતાજીના દર્શન કરી લો. જો જો ભાઈ તો આ રીતે ભીડ છે. આજે રવિવાર છે તો બધી પબ્લિક બહારથી પણ વધારે આવે. જો અને એક આપણે અહીંયા પણ હે મહાકાળી માતાનું માં, જો આ રીતે સાઈડમાં હે. અને જો તો જઈએ, તમને બહારથી બધું જે બીજું હોય એ બતાવીએ. તો બન્યા રહેજો ત્યાં સુધી કન્ટિન્યુ. તે આટલી જ ભીડ હોય છે, આનાથી ઓછી નહીં હોતી. જો જો અહીંયા આ રીતનું છે લોકેશન બધું મસ્ત. તો અહીંયા જો બધી પબ્લિક ફોટા પાડે છે. અને અહીંયા જો હનુમાન દાદાની મૂર્તિ કંઈક આ રીતની છે. તો અહીંયાની વચ્ચે જઈને આ રીતે પણ અહીંયા પણ બધા ફોટો ને એવું પાડે છે. જો આ રીતે. અને અહીંયા પણ જો આ રીતનું છે. જો આ બધું ફરવા લાયક મસ્ત જગ્યા છે, તો બધા આવતા જ હોય છે. અને જો અહીંયા જે છે ને આ એ જ્યારે હવન ને એવું બધું હોય ને, મેળો હોય ત્યારે, તો ત્યારનું બધું હે. અહીંયા મોટા પાયે હવન હોય છે અને એ રીતનું હોય ને. અહીંયા જો બીજો એક એન્ટ્રન્સ છે આ રીતે સાઈડમાંથી. અહીંયા જો આ રીતે પહેલાં મહેલ હતો તો તોપનું ને એનું ખાલી પહેલાં તો જે હતી એ, પણ આ તો અત્યારે નાની એવી બતાવવા માટે થઈને રાખ્યું હોય. જો આ રીતે. અને બધી પબ્લિક તો તમને અહીંયા બતાવી જ છે. જો આ બધી પબ્લિક અહીંયા. અને આગળ એક જુઓ આ રીતે લઈને આવે છે ધજા, એ બધા ચાલીને આવે છે. જો અને મંદિરનો લુક આ રીતે છે કંઈક. અને અહીંયા જુઓ આ રીતે. તો બન્યા રહો, આગળ બતાવીએ. અને જુઓ અહીંયા આ રીતે, અને સાઈડમાંથી પણ બતાવીએ. જુઓ આ રીતે અહીંયા કમ્પ્લીટ આ રીતે હે ઉપર સુધી. અને જો અહીંયા પિંકી બેઠી છે અને જે તમને હમણાં કીધું તે હવન ને થાય અહીંયા હે આ રીતે જુઓ. તો ફરીએ આપણે તમને બતાવીએ આગળ જઈને. અને જો અહીંયા આ રીતે પણ અહીંયા જે ઓલા ગરબાને લાવતા હોય તો એ છે ને એ બધું મૂકે છે. અને અહીંયા શ્રીફળ જો આની અંદર છે. તો બન્યા રહો, આગળ બતાવીએ. જુઓ ભાઈ, તો આપણે આ સાઈડ મંદિરને જે અંદરનો ભાગ હતો એ બતાવ્યો, તો આ સાઈડથી બતાવીએ. જો અહીંયા બધા આવે છે જે ચાલીને આવતા હોય એ. આપણે અહીંયા સાઈડમાં ઊભા રહીશું. જો એમને જોઈએ આ રીતે લઈને આવે છે. તો અહીંયા આશાપુરા માતાજીની જે અહીંયા છે એનું પણ અહીંયા છે જો આ રીતે પાછળ. અને અહીંયા લખેલું છે ઉપર જો આશાપુરા અહીંયા લખેલું છે, તો આ રીતનું છે. અને પાછળથી આપણે જઈએ તો તમને અહીંયાથી જઈએ અને બતાવીએ. જો પાછળ આ રીતની બધી જગ્યા છે ખુલ્લી, તો અહીંયા પ્રવાસીઓ અને બધા બહુ આવે. અને આપણે લગ્નના બીજા દિવસે પણ અહીંયા આવ્યા હતા જો ફોટાની ઉપાડવા માટે. અહીંયા આ બધું આ રીતનું હોય. અહીંયા કૂવો પણ છે, અત્યારે તો એ બધું કંઈ નહીં, ખાલી છે. અને આગળ બીજું બધું છે આ રીતે જો. તો બતાવીએ બન્યા રહો. અને આપણે તો અહીંયા નજીક જ છીએ, તો વારંવાર આવતા હોઈએ. અને જે કોઈને આવવું હોય તો આવી શકાય. અને બહુ મસ્ત જગ્યા છે. અને આ જે Sankhalpur છે અને અહીંયાથી Becharaji જે મંદિર છે એ એ પણ આ જ છે. અને અહીંયા મેન મંદિર છે અને અહીંયા બેચરાજીમાં બીજું છે. તો જુઓ અને આગળ તમને બતાવીએ. જો આ રીતનું છે. અહીંયા પણ ગાયનું ને છે. જો તમને આ રીતે કૃષ્ણ ભગવાનનું ને બતાવીએ. જો અહીંયા આ રીતે જો આવી રીતે છે. અહીંયાથી આ રીતનો આની અંદર સિક્કો નાખવાનું હોય છે. આની અંદર સિક્કો નાખીએ એટલે અહીંયાથી પાણી આવે અને એ કૃષ્ણ ભગવાન પીવે. જો આ રીતનું હોય છે. અને આગળ અહીંયા તો જો બેસી ગયા છે, થાકી ગયા. અને આગળ જુઓ, અને મંદિરનું આ સાઈડથી પણ એન્ટ્રન્સ આ રીતનું છે. જુઓ ઉપર કમ્પ્લીટ આ રીતનું છે. અને અહીંયા આગળ પણ છે. જો આગળ પણ એક અહીંયા છે, તો એ પણ એ રીતનો મૂર્તિ છે અને એનું છે. અને અહીંયા જુઓ અહીંયા પણ આ રીતનું હોય. અને આગળ જો અહીંયા માસી એમને પણ બેઠા છે અહીંયા જુઓ. તો બાકી તો આટલું કમ્પ્લીટ. જો આ રીતે અહીંયા પણ છે, અહીંયા જો બેઠા છે. તો આપણે હમણાં આગળથી થોડુંક બતાવશું, તો બન્યા રહ્યો ત્યાં સુધી કન્ટિન્યુ.
તો મળીએ થોડી વાર. જો તો અહીંયા જે રથ ને એ રીતનું હે, ઘોડા હે અને આગળ રથ હે. જો અહીંયા માતાજીનું આ રીતે હે અને આગળ ત્યાં હે પરબ હે અને એન્ટ્રન્સ કંઈક આ રીતે હે. જો અહીંયાથી જે અહીંયાથી દરવાજો હે, અહીંયાથી લઈને આ રીતે મંદિર હે. જો અને આપણે બાજુનું બતાવ્યું તો એ તો નરસંગી દાદાનું પણ હે. તો જો અહીંયા આ રીતે એમની મૂર્તિ અને અહીંયા બાજુમાં હે, અહીંયા પણ બતાવીએ. આ જો ગુરુ મહારાજનું પણ હે. જો અંદર આ રીતે એમના માટે તો કે અત્યારે કંઈ છે નહીં મૂર્તિ કે એવું કાંઈ, તો એ હશે ત્યારે બતાવશું. જો આ રીતે અને ઉપરથી અહીંયા બતાવીએ. જો આ રીતનું છે. અને બીજું તો અહીંયા બધી જગ્યા ઘણી બધી છે. અહીંયા જે ઓલા બધા પક્ષીઓ માટે થઈને દાણાને એવું પણ નાખીને રાખે છે. જો અને આ રીતે અહીંયા પણ જો અહીંયા આ રીતે કમ્પ્લીટ એન્ટ્રન્સ છે. અને કેવું લાગે છે જરૂરથી કોમેન્ટ કરજો. અને આગળ જઈને તમને બતાવીએ આપણે હનુમાન દાદાની મૂર્તિ પણ છે અહીંયા, તો એના માટે પણ બન્યાનો બતાવીએ. જો અને આજે ભાઈ બધી પબ્લિક અને હમણાં જો ઓલા જે ધજા લઈને આવ્યા હતા એ પણ છે અહીંયા લોકો બધા. અને આ રીતે જુઓ, અને નાના છોકરા માટે ને એના માટે થઈને જુઓ એ નારિયેળ તોડે છે. આ રીતે બધું કમ્પ્લીટ અહીંયા પણ. અને જો ઉપર ઉપરનો ભાગ અહીંયા કબૂતરને બધા બેઠા છે. આ રીતે જુઓ આપણે અહીંયા દર્શન તો કરી લીધા હતા, ખાલી એ બતાવવાનું બાકી હતું. જુઓ આ રીતે મૂર્તિ છે અંદર, હનુમાન દાદાની મૂર્તિ છે. અને અહીંયાથી લઈને આ રીતે સાઈડમાં મંદિર છે. તો ભાઈ કેવો લાગે વીડિયો જરૂરથી જણાવજો. અને Becharaji video તો આપણે ઘણીવાર બનાવેલો છે, પણ આ આજે આવ્યા હતા તો આજે પણ બનાવી દીધો. અને જો આ રીતે ખુલ્લી જગ્યા ને બધું છે અહીંયા કમ્પ્લીટ, તો અહીંયા બેસવું હોય, આરામ કરવો હોય અને પ્રવાસીઓ માટે બહુ મસ્ત જગ્યા છે. જો તો ભાઈ જુઓ તમને બધું જે હતું એ બતાવી દીધું. તો કેવો લાગ્યો વીડિયો જરૂરથી જણાવજો. તો મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય. જો અહીંયા એક તિજોરીને એવું મસ્ત છે નાના છોકરાનું, તે બતાવીએ. જો આ રીતનું હે જો. અને અહીંયા કંઈક તોરણ છે ઘર માટે. જો ને બધી પબ્લિક હવે બહુ કોઈ રહ્યા નહીં, તો બતાવશું ભાઈ. ત્યાં સુધી આવજો, બાય બાય.